સાવરકુંડલાના આંબરડી ગામના સભાયા પરિવાર દ્વારા અમરેલી જિલ્લા કલેકટર કચેરીએ આવેદન આપવામાં આવ્યું. આશાપુરી ખોડિયાર માતાજીનું મંદિરનું સભાયા પરિવાર દ્વારા નિર્માણ કરવામાં આવતું હતું. આશાપુરી ખોડિયાર માતાજીનું મંદિર ગ્રામ પંચાયતની સરકારી જગ્યા પર નિર્માણ થતાં ગામના આગેવાનો દ્વારા વિરોધ કરી અવૈધ નિર્માણ અટકાવવા માટે સાવરકુંડલા મામલતદારને લેખિત ફરિયાદ કરવામાં આવી હતી. જે અનુસંધાને સાવરકુંડલા મામલતદાર થઈ રહેલા નિર્માણને અટકાવવા હુકમ જાહેર કરવામાં આવ્યો હતો. જે હુકમને સભાયા પરિવાર દ્વારા અમરેલી કલેક્ટર કચેરીએ વિરોધ કરી આવેદન આપવામાં આવ્યું હતું અને તાત્કાલિક ચણતરની મંજૂરી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. Report good twenty four news.
Sabhaya, ગામ આંબરડી. અમારું માતાજીનું મંદિર બનાવીએ છીએ. પહેલાં નાનું હતું, હવે મોટું સગવડ થઈ એટલે મોટું બનાવીએ છીએ. મોટું બનાવીએ છીએ તે ગામને કોઈને વાંધો કાંઈ નથી. ગામમાં કોઈ બધા એમ જ કહે છે કે બનાવો. આગેવાન છે, એક વ્યક્તિને જ વાંધો છે કે આ મંદિર બનવું ન જોઈએ. પહેલાં એની રજા લેવા ગયા ત્યારે હું કીધું બનાવો. હવે પછી એમ કહે છે દોઢ મહિનો ચાલુ કામ થયું, પછી એમ કહે છે કે તમે આ મંદિર પડવો. ધારાસભ્યને કહે છે કે તમે પાડો, એને બહુ જ દબાણ કરે છે, એટલે એ કે પાડી નાખો નકર હું રાજીનામું દઈ દઈ. એટલે પછી આંબરડી મંદિર અમારું ચાલુ જ છે અત્યારે, પણ બે મહિનાથી કામ બંધ રહ્યું છે, તો એ નથી થવા દેતા. તો અમારી એટલી વિનંતી છે કે અમારું કામ ચાલુ થાય ને એવું તમે કરી દો.
કોણ ના પાડે છે?
આગેવાન છે દીપકભાઈ માલાણી.
એ તમે અમરેલી શા માટે આવ્યા?
અમરેલી આ દેવા આયોજન પત્ર
કોને દીધું?
સાહેબ, કલેક્ટર સાહેબને.
અને આ જમીન છે એ તમારી માલિકીની છે?
નહીં, અમારે સાર્વજનિક છે. અમે માગણી મૂકી છે ગાંધીનગર સુધી, અમે પૈસા ભરવાય તૈયાર છે.
હોદ્દેદાર છે આ તમને જે ચણવાની ના પાડે છે બનાવવાની?
નહીં.